હેલો, હાય સુની, એ જય શ્રી કૃષ્ણ. અરે બોલ, મને તો ખબર જ નહોતી. આજ તારા ભાઈએ કીધું ને ત્યારે ખબર પડી કે સુની આવી ગઈ છે, એટલે મેં તરત જ ફોન કર્યો. હા, કેમ છે? શું કરે છે? અચ્છા, નહીં નહીં, બરાબર છે, આરામ તો કરવો પડે ને. આટલી મોટી જાત્રા કરી તે તો ચાર ધામ કરતા મોટી જાત્રા કરી, ઝાઝાદીની જાત્રા કરી, તો આરામ તો કરવો જ પડે ને. હવે તો બીજી વાર જાય તો મન જોડે લેતી જાજે. તાર નાસાવાળા કહે છે મારી એ ટિકિટ કપાવે, પછી જો આપણે આખી દુનિયા હલાવી નાખવી છે કે નહીં? હે, અરે હું તને કહેતા તો ભૂલી જ ગઈ. મેં એટલે ફોન કર્યો તો કે અમારે ત્યાં રિવાજ છે, કોઈ જાત્રાએ જાય તો એને જમવાનું કરે, એટલે તને જમવાનું નોતરવા તને ફોન કર્યો. ક્યારે આવે છે તું જમવા? અરે નહીં નહીં, એમ ના ચાલે, જમવા તો આવવું જ પડે. શું શું કહે છે? તું નથી ખાતી? કાંઈ વાંધો નહીં, તને ફાવે એવું બનાવશું. તું શું જમે છે? લે, સલાડ? એમાં શું મોટી વાત છે? તારા તો તમ તારે સલાડ બનાવશું. તો આવજે, તમ તારે સલાડ બનાવશું. આમેય અમારે છે ને શાકમાં કોબીંદડીઓ નખાવે જ છે, વાંધો નહીં. શું કે છો? ટાઈમ નથી? નહીં, બરાબર છે. આટલા દિવસ પછી આવી તો તારે પાસે થોડો ટાઈમ હોય. તારે હવે તો વેફર પાડવાની એ બાકી છે, વેફર પાડી પછી તું ઘઉં ભરીશ, ક્યાંથી ટાઈમ હોય? કાંઈ વાંધો નહીં, તમ તારે જ્યારે તારે ટાઈમ મળે ને ત્યારે તું આવજે. હા, જમવા. બાકી તું યાદ રાખજે, તારા નાસાવાળાને કહેજે કે અમને લેતા જાય સાથે.